નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગોરખડાથી અમારા સંવાદદાતા અશ્વિન ભાવર સાથે. ગોરખડા ગામે દંપતી વચ્ચે તકરાર બાદ હથોડીથી ઘા ઝીકી પત્નીની ઘાતકી હત્યા. આરોપી પતિને ગામના રહીશોએ પકડી પાડી પોલીસને હવાલે કરી દીધો. ધરમપુરના ગોરખડા ગામે રહેતા દંપતી વચ્ચે કોઈક બાબતે તકરાર થઈ હતી, જે દરમિયાન ઉશ્કેરાયેલા પતિએ પત્નીના માથાના ભાગે હથોડી વડે ઘા કરી તેને મોતને ઘાટ ઉતારી દીધી હતી. જોકે ઘટનાની જાણ થતાં જ ભેગા થયેલા લોકોએ આરોપીને પકડી પાડી પોલીસને જાણ કરી હતી. અંતે સ્થળ પર પહોંચેલી પોલીસને આરોપીનો કબજો સોંપી દેવાયો હતો. ધરમપુરના ગોરખડા ગામના પટેલ ફળિયામાં રહેતા જીતેશભાઈ ચંદુભાઈ કુંવરના લગ્ન ધરમપુરના સિદુંબર ગામના નિશાળ ફળિયામાં રહેતા રહીશ દિનેશભાઈ જીવલાભાઈ ઠાકરિયાની પુત્રી મયુરીબેન સાથે વર્ષ બે હજાર સાત આઠમાં થયા હતા. લગ્ન બાદ જીતેશ તેની પત્ની સાથે તકરાર કરી પત્નીથી મારઝૂડ કરતો હતો. પુત્રીનો સંસાર બગડે નહીં તેવા આશયથી મયુરીબેનના પરિવારજનોએ જીતેશ વચ્ચે અનેક વખત સમાધાન થયું હતું. લગ્ન બાદ આ દંપતીના બે નવજાત શિશુઓનું મરણ થયું હતું. હાલે દંપતીને ચાર માસના પુત્રનું સંતાન સુખ મળ્યું છે. શનિવારના રોજ જીતેશ અને તેની પત્ની વચ્ચે કોઈક બાબતે તકરાર થઈ હતી, જે દરમિયાન ઉશ્કેરાયેલા જીતેશે લોખંડની હથોડી વડે પત્ની મયુરીબેનના માથાના ભાગે ઉપરા ઉપરી ઘા કરી દીધા હતા, જેને કારણે મયુરીબેનનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ ગામના આગેવાનોને થતાં તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા, જે બાદ આગેવાનોએ આરોપી જીતેશને તે ભાગી જાય તે પહેલા જ તેને પકડી રાખ્યો હતો. ઘટના બાબતની જાણ ધરમપુર પોલીસને કરાતા પીએસઆઈ આર કે પ્રજાપતિ સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ગોરખડા ગામના આગેવાનોએ આરોપીનો કબજો ધરમપુર પોલીસને સોંપ્યો હતો. જે બાબતે મૃતકના પિતા દિનેશભાઈ ઠાકરિયાએ તેમના જમાઈ સામે ધરમપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, I seven news Gujarat, Ramesh સત્યની.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.